કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે કપાસના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. લાલ સમુદ્રમાં આતંકી હુમલાના કારણે કેનાલનો રૂટ ડાયવર્ટ થતાં ભારતીય આયાત નિકાસમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, જેના કારણે રૂની બજાર ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો હતો. રૂના ભાવમાં આજે ખાંડીએ બસોનો ઘટાડો થયો હતો. કપાસિયા ખોળમાં દસ રૂપિયાનો ઘટાડો થયો હતો. બીજી તરફ ગુજરાતમાં રૂની આવકો ચાલુ સિઝનમાં ત્રીસ લાખ ગાંસડીને પાર પહોંચી ગઈ છે. ફરી એકવાર દેશભરમાંથી રૂની આવકો બે લાખ ગાંસડીને પાર પહોંચી ગઈ છે, જેના કારણે કપાસ બજારમાં મણે દસ રૂપિયા જેવો ઘટાડો જોવા મળી રહ્યો હતો. આવીને આવી ખેડૂત ભાઈઓની જો વેચવાલી આગળના દિવસોમાં રહે છે તો કપાસની બજારમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. સરકાર પણ ખેડૂતોના મુદ્દે કોઈ ધ્યાન દેતા નથી. હવે બધા ચૂંટણી પ્રચારમાં અત્યારે ઝુંબેશ ઉપાડી લીધી છે. ખેડૂત જીવે છે, મરે છે, તેના કપાસનો કે ડુંગળીનો કે ભાવ મળે છે કે શું, કોઈને પરવા નથી. પોતાને પોતાનું રાજ આગળ ધપાવવું છે. ખેડૂત ભાઈઓ, આપના મતે કપાસની બજાર વિશે શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવી શકો છો. અને બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી, આ ચેનલ ફક્ત ને ફક્ત તમને સપોર્ટ કરવા માટે, તમને વધારે ભાવ મળી શકે એના માટે છે, સરકાર સુધી માહિતી પહોંચી શકે એના માટે છે. તો ખેડૂત ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને સરકાર સુધી વાત પહોંચી શકે, અન્ય ખેડૂતોને માહિતી મળતી રહે. તો ચાલો જણાવું આજના કપાસના બજાર ભાવ. રાજકોટ બજારની વાત કરીએ તો બારસો પાંચથી પંદરસો બાર રૂપિયા, અમરેલી એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, બોટાદ બારસો એકથી ચૌદસો બ્યાસી રૂપિયા, મહુવા નવસો પંચ્યાસીથી તેરસો છ્યાસી રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છાસઠ રૂપિયા, કાલાવડ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસો દસથી પંદરસો એક રૂપિયા, જામનગર એક હજાર વીસથી ચૌદસો પંચાણું રૂપિયા, બાબરા અગિયારસોથી ચૌદસો પંચોતેર રૂપિયા, જેતપુર અગિયારસો અગિયારથી ચૌદસો સાઠ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો છોતેર રૂપિયા, મોરબી બારસો ચાલીસથી પંદરસો રૂપિયા, રાજુલા એક હજાર દસથી ચૌદસો પચીસ રૂપિયા, હળવદ બારસો એકથી ચૌદસો અડસઠ રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકાવન રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો અડતાલીસ રૂપિયા, ઢસા બારસો એકવીસથી ચૌદસો અગિયાર રૂપિયા, ધંધુકા એક હજાર પચીસથી ચૌદસો આડત્રીસ રૂપિયા, વિરમગામ બારસો પિસ્તાલીસથી ચૌદસો પંદર રૂપિયા, ચાણસ્મા અગિયારસો પચીસથી ચૌદસો વીસ રૂપિયા. બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.